Rajkot પૂર્વ વિધાનસભા વિસ્તારમાં ગોપાલ ઇટાલિયાની સભાના કારણે રાજકીય માહોલ ગરમાયો છે. ઇટાલિયાના વિસાવદરવાડીના દાવા સામે ધારાસભ્ય ઉદય કાનગડે મોટું નિવેદન આપતા જણાવ્યું કે જાતિવાદથી લોકોને ઉશ્કેરવું સહેલું છે, પરંતુ અમારું કામ બોલે છે. વર્ષ 2022માં આમ આદમી પાર્ટીએ જાતિવાદનો પ્રયોગ કર્યો, જે નિષ્ફળ ગયો. વર્ષ 2027માં ભાજપ 156 બેઠકોનું પરિણામ રિપીટ કરશે. પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીને સક્રિય કરવાના મુદ્દે કાનગડે કહ્યું, અરવિંદભાઈ હંમેશા સક્રિય છે. ભાજપમાં જૂથવાદ નથી, અમે એક પરિવાર સમાન છીએ.
આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એનસીપી હોય, બહુજન સમાજ પક્ષ હોય, એ પોતાના જે કંઈ વિચારો છે એ વ્યક્ત કરતા હોય છે. અને સ્વાભાવિક ગમે ત્યારે ઇલેક્શન હોય એટલે 3-4 મહિના પહેલાં થોડી મુવમેન્ટ વધી જતી હોય છે, કારણ કે એને પછી ચૂંટણી પહેલાં 3-4 મહિના આવીને પછી એ લોકો ક્યાં હોય છે એ લોકોની ખબર નથી હોતી. અને ભૂતકાળમાં લોકોએ અનુભવ કરેલો છે. પરંતુ અમે 24/7, 365 દિવસ લોકોની વચ્ચે રહી.